ગુજરાતમાં કાયદો અને બંધારણ બચ્યો નથી, આ શબ્દ છે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના. જેવી રીતે sanjay solanki ઉપર હુમલાનો મામલો બન્યો છે ને જે ઘટનામાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh jadeja ઉપર આરોપો લાગ્યા છે, ત્યારબાદ દલિત સમાજ દ્વારા ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરના જુદા જુદા જિલ્લાઓમાં આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે અને આને જ લઈને જિગ્નેશ મેવાણીએ સરકાર પર પ્રહાર કર્યા છે ને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતો ઉપર કેટલા અત્યાચાર થયા છે તેને લઈને વાત કહી છે. શું કહી રહ્યા છે jignesh mevani, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. sanjay solanki પર junagadhમાં જે હુમલાનો ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા જેવી રીતે પોતાના સાગરીતો સાથે મળીને sanjay solankiને ઢોર માર માર્યો, ત્યારબાદ તેનું અપહરણ કરીને પછી જાતિ વિષયક શબ્દો બોલવામાં આવ્યા અને આ ઘટનાને લઈને હવે દલિત સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. આ મામલાને લઈને હવે રાજકીય નેતાઓની પણ આ ઘટનામાં એન્ટ્રી થઈ ચૂકી છે. વાત કરીએ તો કોંગ્રેસના વડગામના ધારાસભ્ય અને દલિત સમાજના આગેવાન jignesh mevani, તેમના દ્વારા 24થી 48 કલાકનું અલ્ટિમેટમ રાજ્ય સરકારને આપી દીધું છે કે તેઓ ગણેશ ગોંડલની ધરપકડ કરે, નહીં તો આ ઘટનાના સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડશે અને દલિત સમાજ આંદોલનના માર્ગે વળશે. આટલું જ નહીં, jignesh mevani એવું પણ કહ્યું છે કે હવે ગુજરાતમાં કાયદો અને બંધારણ બચ્યું ના હોય તેવી સ્થિતિ છે, કેમ કે જેવી રીતે પૂર્વ ધારાસભ્યના દીકરાએ સત્તાના નશામાં, સત્તાના મદમાં જેવી રીતે દલિત સમાજના યુવાનને ઢોર માર માર્યો છે, તેના કારણે હવે સમાજ લડી લેવાના મૂડમાં છે. પહેલાં તો jignesh mevani શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આવતીકાલે જે શાસનનો અંત આવવાના પૂરા અણસાર છે, એવા ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસનમાં છેલ્લા એક વર્ષમાં 51,000 દલિત અત્યાચારની ઘટનાઓ બની છે. દલિત બહેનો માતાઓના બળાત્કારમાં 49%નો અને દલિત અત્યાચારની ઘટનામાં 48%નો વધારો થયો છે. ગુજરાતની અંદર પણ ઉનાકાંડથી લઈને અત્યાર સુધી અને પૂર્વે પણ આ સરકારના શાસનમાં અનેક દલિત અત્યાચારની ઘટનાઓ આપણે જોઈ છે. પણ હવે તો હદ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દીકરો એ સત્તાના નશામાં, સત્તાના ઘમંડમાં junagadhના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે ગાડીમાં બેસાડીને ફિલ્મી સ્ટાઇલથી કિડનેપ કરીને એને લઈ જાય અને આરોપ છે કે એને સંપૂર્ણ નિર્વસ્ત્ર કરી એનું વિડીયો રેકોર્ડિંગ કરી જાણે જાનથી મારી નાખવાનો હોય એ પ્રમાણે એની સાથે મારપીટ કરવામાં આવી છે. આ ઘટનાને 72 કલાકથી વધુ સમય થયો હોવા છતાં આ ઘોર દલિત વિરોધી આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી. ત્યારે સમગ્ર ગુજરાતમાં આના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આજે રાજકોટ શહેરના તમામ પક્ષના દલિત સમાજના આગેવાનો અને ખાસ કરીને દલિત આંબેડકરવાદી ચળવળના મિત્રો આજે રાજકોટ કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપીને કહેવા માગીએ છીએ કે આવતા 24-48 કલાકમાં આ ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં ના આવી તો સમગ્ર ગુજરાતમાંના ઘેરા પ્રત્યાઘાતો પડવાના છે. એક ધારાસભ્યના દીકરાને મગજમાં આવી રાઈ ભરાઈ જાય કે દલિત સમાજના કે આદિવાસી સમાજના કે કોઈ ગરીબ વ્યક્તિને કિડનેપ કરી એને નિર્વસ્ત્ર કરી એનો વિડીયો બનાવીને મનફાવી રીતે શબ્દોનો પ્રયોગ કરીને એની સાથે મારપીટ કરીએ તો એનો મતલબ એમ કે આ રાજ્યમાં કાયદો અને બંધારણનું શાસન બચ્યું નથી.
જિગ્નેશભાઈ, કેવા કેવા કાર્યક્રમ થઈ શકે છે આગામી દિવસોમાં?
જલદ કાર્યક્રમો પણ થઈ શકે છે. આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે, junagadh બંધના કોલનું પણ વિચારીએ છીએ અને ગોંડલમાં આ જે લોકોને એવું છે કે મારું કોઈ નામ નહીં લઈ શકે એ ગોંડલની ધરતી ઉપર પણ એક દલિત અસ્મિતા સંમેલનનું પણ અમે વિચારી રહ્યા છીએ.
આ હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani. તેમના દ્વારા એવું પણ આરોપ કરવામાં આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દલિતો પર અત્યાચારના 51,000 જેટલા બનાવો સામે આવ્યા છે, એટલે કે પહેલાંની સરખામણીએ 48% દલિતો પર અત્યાચાર વધવાના મામલાઓ બન્યા છે. આટલું જ નહીં, તેમણે આ જે આખો ઘટનાક્રમ મારામારીને લઈને બન્યો છે તેમાં રાજ્ય સરકાર પૂર્વ ધારાસભ્યના દીકરાની ચામડી ઉતારે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી છે. હવે જોવાનું રહ્યું ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ આમ તો પોતાની કામગીરી લઈને કટિબદ્ધ જોવા મળતી હોય છે ને આમ તો અનેક કિસ્સાઓ બહાદુરીના પોલીસના સામે આવતા હોય છે, ત્યારે ગુજરાતની અને junagadhની આ બાહોશ પોલીસ કેટલી કલાકો કે કેટલા સમયમાં ગણેશ ગોંડલની ધરપકડ કરે છે તે આગામી સમયમાં ખબર પડશે. નહીં તો દલિત સમાજે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ગુરુવારથી તેમના આંદોલનની સમગ્ર ગુજરાતમાં શરૂઆત થશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.